ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ દસ અને 12 ની પરીક્ષાનો પ્રારંભ થયો છે પરીક્ષાર્થીઓને આપવા રોડ પર આવેલી વિદ્યાલય ખાતે પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષાર્થીઓને ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે તથા સાયનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા આપી વિદ્યાર્થીઓનું મનોબળ વધાર્યું હતું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર ની પરીક્ષા પ્રારંભ થયો છે ત્યારે વડોદરા શહેરમાં ગોત્રી રોડ પર આવેલી સી એચ વિદ્યાલય ખાતે ધોરણ ના વિદ્યાર્થી પરીક્ષાર્થીઓને ભાજપના કારોબારી સભ્ય તથા પૂર્વ કાઉન્સિલર રાજેશ સાહેબે સાયનાથ એજ્યુકેશન ટીમ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી સૌ પ્રથમ સરસ્વતી પૂજન કરી વિદ્યાર્થીઓને કંકુ તિલક કરી ગુલાબના ફૂલ પેન આપી ચોકલેટ આપી મોઢું મીઠું કરાવીને પરીક્ષા ખંડમાં પ્રવેશ્યા હતા

બા દસમું ધોરણ અને બારમા ધોરણની એક્ઝામો આજથી જ્યારે શરૂ થઈ છે ત્યારે દરેક વાલીઓને અને સાથે સાથે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આજે તમે જોઈ રહ્યા છો સીએચ વિદ્યાલય ના અમારા પ્રિન્સિપાલ છે સાથે સાથે નિલેશભાઈ સંજયભાઈ અને સમગ્ર સીએચ વિદ્યાલયની ટીમ છેલ્લા વીસ એક વર્ષથી અમે લોકો રૂટિન પ્રમાણે આજે પણ જ્યારે ધોરણ એકથી માનીને દસમા ધોરણ સુધી વિદ્યાર્થી ભણે અને પછી દસમા ધોરણમાં પોતે બહારની સ્કૂલમાં જ્યારે એડમિશન પોતે એક્ઝામ આપવા જાય ત્યારે એનું મોટિવેશન માટે તમે જુઓ છો કે દર વખતે સુંદરકાંડની સાથે સાથે છોકરાઓને આવકારવાનું આજે અમારા કોર્પોરેટર એવા જે અમારા એક્સ કોર્પોરેટર એટલે પૂર્ણિમા એ સાથે શિક્ષણ સમિતિના સભ્ય અમારા વિજયભાઈ પટેલ સાથે અમારા ગોરજી મેહુલભાઈ અને લાલુભાઈ અમારી સમગ્ર ટીમ પપ્પુભાઈ જે દર વખતની જેમ સીએચ વિદ્યાલય પર દરેક નાના નાના વિદ્યાર્થીઓ છે દસમું ધોરણ એટલે તમે જુઓ છો કે તેર ચૌદ વર્ષના છોકરાઓ જ્યારે અહીંયા એક્ઝામ આપવા હોય તો એમનું મોટિવેશન માટે વાલીઓ પણ પોતે આવે છે અને સાથે સાથે હું આજે વંદન કરતાં આ સ્કૂલના પ્રિન્સિપાલ અને એમને કરું છું કે સરસ્વતી પૂજન સાથે સાથે અને એ લોકોને ફૂલથી એમને ગોળધાણાથી માંડીને ચોકલેટ આપી અને ગુરુજીના આશીર્વાદની પેનો પણ આપી આજે સર્વ લોકોને શુભેચ્છા પાઠવી છે હમણાં ધોરણ દસના વિદ્યાર્થીઓને આજે સીએચજી વિદ્યાલયના ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ આજેની માતૃભાષા એટલે ગુજરાતીનું આજનું પેપર હતું સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ આજ રીતના બપોરે પણ બારમા ધોરણની એક્ઝામ માટે પણ સમગ્ર ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આજે તમે જોઈ રહ્યા છો કે એમની કારકિર્દી માટેના પણ ટેમ્પલેટ આપવામાં આવે છે કે દસમા પછી બારમા પછી એમને શું શું કરવાનું હોય તો એના માટેનું પણ વિતરણ કરવામાં આવ્યું છે તો સમગ્ર દેશભર અને ખાસ કરીને ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સમગ્ર અમારા ટીમ તરફથી ભારતીય જનતા પાર્ટી તરફથી અને સૌ લોકોને ખૂબ ખૂબ વંદન વંદે માત્ર ભારતમાં રાખી જાય રોજ ધોરણ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસની પરીક્ષાની શરૂઆત થઈ રહી છે ત્યારે પરીક્ષા માટે સી એચ વિદ્યાલય ખાતે મંડળના મંત્રી શ્રી મિરભાઈ દનાક સાહેબ ટ્રસ્ટી શ્રી નિલેશભાઈ સાહેબ અને આપણા સૌના લોક લાડીલા એવા રાજેશભાઈ હેરે સાહેબ પણ ઉપસ્થિત છે ત્યારે હું વિદ્યાર્થીઓને પરીક્ષા માટે આવકારું છું અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીઓ પણ વિદ્યાર્થીઓને મૂકવા માટે આવ્યા છે ત્યારે એક હુંફાળા વાતાવરણમાં નિશ્ચિતપણે બાળકો પરીક્ષા આપી શકે એવી શાળા પરિવારોથી સર્વેને શુભેચ્છાઓ પાઠવું છું